નમસ્કાર મિત્રો, આજે આવ્યા છીએ ભાઈ આપણે ઓખા અને બોટની મુલાકાત લેવાની છે ભાઈ. આપણે આપણા સગાની છે
मजा नहीं आ रहा है।
ભાઈ આશાપુરા બોટ. તો મિત્રો કેવી રીતે મચ્છી પકડે અને કેવી રીતે બોટનું બધું કામકાજ હોય તમને બધું બતાવીશ મિત્રો. વિડીયો બન્યા રહેજો ભાઈ, કે મચ્છી કેવી રીતે ભરે, ક્યાં રાખે છે, કેવી રીતે દરિયામાં જાય, બધી આપણે મુલાકાત લેશે જુઓ. અને મિત્રો બોટ બહુ મોટી હોય છે આમ જુઓ,
શાબાશ બેટા.
તમને જાતી હોય તો જિંદગી લાગે, જોઈ લ્યો બધી બોટ જ છે. અને મિત્રો બોટમાં ભાઈ રસોડું તમને બતાવું બોટનું, જોઈ લ્યો. હા, એનું રસોડું છે મિત્રો, જ્યાં
कर मेरे को मेरे को जानता नहीं है।
રાંધે ભાઈ, જુઓ તમે આ રસોડું છે એનું, બરોબર. ને આ આપણે એન્જિન છે, ઓલું શું કહેવાય કેબિન છે એની મિત્રો, તમે જુઓ
આપણો સંડાસ બાથરૂમ હે.
એ ના હોય, જુઓ તમે આ કેબિન અંદર જોઈ લ્યો મિત્રો, કેમ છે બાકી.
હા, એ ઈ છે.
અને આના ઉપર જ હાલતું હોય બધું. જો આ આ દાંડિયા કરે એટલે આગળ પાછળ થાય ભાઈ, જુઓ. અને આનાથી મેળવે આપણું ઓલું આ ટર્ન મારે, જુઓ તમે મિત્રો, બહુ જોરદાર સુવિધા મિત્રો. અંદર શું છે? અંદર એન્જિન છે અંદર ભાઈ, એન્જિન બતાવી આગળ.
એન્જિન એન્જિન
આ સંડાસ છે એટલે તું માનતો નથી.
હા, તો મેન છે.
હા, બહુ જબરું હો ભાઈ અંદર, જુઓ આ એન્જિન છે. હવે અંદર ઉતરાઈ શકાય કે નહીં? અંદર
હા, સીડી છે, જો અહીંયા જાઓ અંદર.
જવું
ધ્યાન રાખજો, બહુ લસર છે. ઉભા રે, ઉભા રે, ઉભા રહ્યો. એટલે કાઢી.
મિત્રો? આપણે અંદર ઉતર્યા ભાઈ કાંઠે. આ બોટના માલિક છે ભાઈ, એવો
હા, જો આ ઓલું સંડાસ છે, દેખાડ.
કયું ના આ દરિયામાં જે ટોયલેટ કહેવાય ભાઈ એનો દેશી ભાષામાં, આપણે અહીંયા રાખી દઈએ એટલે ડાયરેક્ટ દરિયામાં જ ચાલ્યું જાય.
હા, એ નામ કરી દે દરિયામાં.
જુઓ તમે. અને આ બોટના માલિક છે ભાઈ, એને બે બોટ છે, એક આશાપુરા અને એક મારુતિ. આ ભાઈની આપણે મુલાકાત લેશી ભાઈ. અંદર જાય છે મિત્રો, બન્યા રહેજો, બધી ડિટેલ આપવામાં આવશે મિત્રો. તમે જુઓ એન્જિન બેન્જિન બધું બતાવ્યું તમને. જુઓ
હા, ધ્યાન રાખજો.
લપટાય એવું છે,
હા,
અંદર જાય છે ભાઈ, બન્યા રહેજો, એન્જિન બતાવશે. આમાં ભાઈ આપણે તો બીક લાગે છે. જુઓ તમે આ ગેલનિયાન શું પડ્યું છે?
એ ડીઝલ ભરવાનું હોય.
હા, પાણી પણ પંપડી લાગે.
હમ આ એન્જિન
આ એન્જિન છે, એક એન્જિન આવે બે આવે?
એક હજાર.
એક એન્જિન છે ભાઈ, નવું એન્જિન છે ને જુઓ. ના આ ડીઝલનો ટાંકો એવડો મોટો હોય, કેટલું ડીઝલમાં આમાં?
આ ડીઝલનો ટાંકો. આમાં બાવીસો થી ત્રેવીસો લીટર.
બાવીસો ત્રેવીસો લીટર આ એન્જિન છે ભાઈ. અને બતાવ્યું બરાબર મચ્છી કેમાં નાખે એ આપણે બતાવી, મચ્છી ભરે કેમાં એ પણ ઉપર જઈને બતાવ્યા કર્યો મિત્રો. ત્યારે બહુ ઊંડું હોય છે, જુઓ મિત્રો જોવો, મચ્છી ભરવાનું તમને સ્ટોલ દેખાડું. જોવો ને આપણે મચ્છી ભરે આમાં. હવે અમે ઉતરવાનું કંઈ નથી મિત્રો, બન્યા રહેજો એટલે ઉતરીને પણ બતાવીશ. આમાં ઉતરવાનું છે મિત્રો.
મચ્છી રાખે પાથરતા એ બધું.
મિત્રો જોવો, આ બધા ખાના એમાં મચ્છી ભરે ભાઈ. જુઓ, જો આ બધા નાનું લાગે છે પણ જુઓ તમે, આ બધા ખાનામાં મચ્છી ભરે અંદર ઉપરથી. આ આપણે ઉપરની બોટનું ખાનું છે, જુઓ તમે ઉપરથી ભાઈ આ મચ્છી બધી ભરતા જાય આમાં. જુઓ આ બધા બેલરું છે, જુઓ કેરેટું બધા નાખે. આપણે બોટ ભાઈ જિંદગી લાગે પણ બહુ જોરદાર ભાઈ આમાં મચ્છી માઈ જાય છે મિત્રો. આ બધી ડિટેલ છે, તમે જોતા રહેજો. આના ઉપરનો સીન છે, ઉપર આપણે અંદર ઉતર્યા છે, બહુ હાઈટ ઊંચી છે ભાઈ. ચલો મિત્રો ઉપર જઈને તમને બીજું બધું બતાવું, મિત્રો બન્યા રહેજો. મિત્રો જુઓ બધી બોટ જ અહીંયા છે, જોઈ લ્યો. બોટનું કામ હાલે છે ભાઈ આપણું, જુઓ.